પાણી પી લે મારા બાપ એક હાથ માલપા લઈ વીર કરી પાળે મેલ્યો અને અઢી આખરી પાણીનો લોટો લઈ અને મોઢે

મેં જમીન ની માલ માં પગ ભરાયા અને બે હાથે બળ કર્યો પણ આ ખંડિયો ઉપડતો નથી આમાં છે હું તેથી વીર પાછા કર્યો કે બેન ને એમાં નું ટેરું છે વાલો વિહો એમ કરી મને નામ તે અઢી આખરી હટ લીધું તેથી વીર પાંચ આખરીઓ કેવા લાગવા કડી આખરી બહુ બળ કર્યો તેથી કંડીઓ ઉભરો ન જાય પણ પાંચ આમ કરી અને જોળી લઈને કે બેન હાલ આ કંડિયાને મેલતા આવી અને કંડિયાને થાપના કરી મેલની થાપના કરી અને તેથી થાપના કરીને પાછા વાળે ઓવડામાંથી તેથી ઉમરો હજી વટવા ન દે તેથી મેલની કેવા લાગે હું નાનામી બાળકી છું મહાની છું આભા મંડલી છું ઉગદાના પોરની છું વિહામાના પાણા વાળી છું મણા ખાય મેલની છું મારા વીર પાછા કર્યા મને તું પ્રગટ કરીને લાવો છો પણ તને કોઈ કદાચ આંગળી સિંધે પાહોડા મારી મેલરી ના મઢે આવીને પાડ અને જો આંગળી સિંધે પોસા નો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને તેથી મને ઉજ્જૈન નગરીની મહાણી મહાની ને ખોટ લાગે બાપ જસનો સમય થાય વાજા વર્તિયા આવી અને પાછા આખરિયા માથે છોટમૂટનો ગા કર્યો અને થોડીક ધુજાર આવી અને આવી વીર પાછા કર્યો ખાંડુડી છરી લઈ અને વીર પાછા એ મારા અને તારી ભેવણી આ બાર પાસલા